ભાવનગરમાં દારૂના દૂષણ સામે મોરચો. તળાજાના સરતાનપર ગામમાં લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. ગામમાં દેશી દારૂનું દૂષણ બંધ કરવા માટે ગ્રામજનોએ મોરચો માંડ્યો છે. દેશી દારૂને કારણે અનેક ઘરો વિખેરાયા હોવાનો પણ આરોપ. સરતાનપર ગામમાં ખુલ્લે આમ દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાનો પણ આરોપ છે. સરતાનપર ગામમાં બુટલેગરના ત્રાસથી હવે ગ્રામજનો મેદાને આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જે પાર્થ, હવે દારૂનું દૂષણ ડામવા માટે લોકો ખુદ મેદાને આવ્યા છે, શું વધારે વિગત, લોકોનું શું કહેવું છે?
જો Bhavnagar તળાજા તાલુકાનું સરતાનપર ગામ આવેલું છે કે જ્યાં છેલ્લા પંદર થી વીસ વર્ષથી કન્ટિન્યુ દારૂ વેચાય તેવો ગામ લોકોનો આરોપ છે. હાલ મોટી સંખ્યામાં આજે ગ્રામજનો છે તે ભાવનગરની કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને જ્યાં કલેક્ટર સમક્ષ લેખિતમાં રજૂઆત કરી હતી. અને આજે સરતાનપર ગામ આવેલું છે કે ત્યાંના જે વીસ થી ચાલીસ વર્ષની જે મહિલાઓ હોય છે તે નાની ઉંમરની અંદર વિધવા થઈ રહી છે તેવો ગામ લોકોનું કહેવું છે. અને તેમના ગામની અંદર પંદર થી વીસ જેટલા દારૂના સ્ટેન્ડ ચાલી રહ્યા છે અને દારૂની ભઠ્ઠી પણ ચાલી રહી છે. આ બાબતે તેમને અનેક વખત ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આમ છતાં જે દારૂના સ્ટેન્ડ છે તે બંધ થઈ શક્યા નથી, જેને લઈને મોટી સંખ્યામાં આજે ગ્રામજનો છે તે ભાવનગરના કલેક્ટર પાસે રૂબરૂ રજૂઆત લઈને પહોંચ્યા હતા. અને આ સાથે જ કલેક્ટરને રજૂઆત કરતા સરપંચે એવું પણ જણાવ્યું હતું કે જ્યારે આ બુટલેગરોની તેઓ રજૂઆત કરે છે ત્યારે આ માથાભારે બુટલેગરો છે તેમના ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. ગામની જે મહિલાઓ છે તે પણ આ બુટલેગરોની સામે બોલી શકતી નથી તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને હાલ કલેક્ટરને રજૂઆત કર્યા બાદ આજે તમામ ગ્રામજનો છે તે ભાવનગર એસપીને રજૂઆત કરવા માટે ગયા છે. અને ગામ લોકોનું સ્પષ્ટ કહેવું છે કે જો આગામી સમયની અંદર આજે દેશી દારૂનું દૂષણ છે તે સરતાનપર ગામની અંદરથી દૂર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
જી પાર્થ, જી જી પાર્થ, માહિતી બદલ આભાર.